આખું ઓરિજિનલ કન્ડિશનમાં છે કંપની કલર કંપની ફિટિંગ એન્જિન ટોટલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર લાખાભાઈને વેચવાનું છે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટ્રેસ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો પેલા લાખાભાઈનો કોન્ટેક કરો તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી જાણકારી આગળ આપીશ તમારે વિડીયો પૂરો જોવાનો છે લાખાભાઈનું ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તેમનો પેલા કોન્ટેક કરી ત્યારબાદ જ રૂબરૂ જજો કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે

ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે લાખાભાઈ નવાણું સાત એકાણું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો ટ્રેક્ટર છે મહેન્દ્રા મહિન્દ્રા યુવો ચારસો પંદર ડી આઈ

બેટરી સારી સ્લેબસ્ટાર ટ્રેક્ટર વાયરિંગ કમ્પ્લેટ લાઇટ ચાલુ કંડિશનમાં સીટ સત્રીસ સારા ટ્રેક્ટર અંદર મ્યુઝિક સિસ્ટમ જોવા મળશે તમે વિડીયો અંદર જોઈ શકો છો મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ જ છે તે પણ સાથે તમને મળી જશે અને

લેવા માટે ઓનરના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા ઉપર વિડીયો કરી શકો સાવ પાણીના ભાવે ટ્રેક્ટર વેચવાનું છે ભીખુભાઈનું કહેવાનું છે ટ્રેક્ટર છે મેસી તમે વિડિયો અંદર ક્લિયર કટ જોઈ શકો છો મેસી ફરગુસન દસ પાંત્રીસ ડી આઈ ટ્રેક્ટરનું એન્જિન હાઈડ્રોલિક પાવરફુલ પણ ખરીદી કરી શકશો ઓનરનો કોન્ટેક કરો તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ વિડીયો પૂરો જોવાનો છે ટ્રેક્ટર લેવા જોવા જાવ ઓનરનો કોન્ટેક કરીને જાઓ કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તો ખોટો ધક્કો થશે અંદર બેટરી નવી નાખવામાં આવી છે વાયરિંગ ચાલુ કન્ડિશનમાં સીટ છત્રી નવા નાખવામાં આવ્યા છે હાઇડ્રોલિક પાવરફુલ ટોટલ જવાબદારી તમે વિડીયો અંદર ટ્રેક્ટર જોઈ શકો છો એન્જિન આખું બનાવેલું ટાયર એકદમ સારા છે વિડીયોની અંદર તમે ટ્રેક્ટર ક્લિયર કર જોઈ શકો છો અત્યારે એક પણ રૂપિયાનો ખર્ચો નથી ટાયર મીડિયમ કન્ડિશનમાં આ ટ્રેક્ટર ઓગણીસો અને છન્નું ના મોડેલ નું છે ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે કિંમત એક લાખ ને પાંત્રીસ હજાર રાખવામાં આવી છે રૂબરૂ કિંમત ઓછી થશે કિંમત ફિક્સ નથી ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું જિલ્લો જુનાગઢ તાલુકો કેશોદ અને અજાબ ગામે જોવા મળશે ટ્રેક્ટર લેવું ઓનરના નંબર કઈ રીતના મેળવવા યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે ભીખુભાઈ નામ સત્તાણું બે બેતાલીસ વાળા નંબર પર ફોન કરી મેસી ટ્રેક્ટર મેસી ટ્રેક્ટર છે અને સાથે ટ્રેલર છે બંને વસ્તુ આપવાની છે આ સેટ તમને મળી જશે ટોટલ જવાબદારી સાથે ઓનર છે નરેન્દ્રસિંહ સૌ પ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર છે મેસી ફર્ગુસન બસો પિસ્તાલીસ આ ટ્રેક્ટર ઓગણીસો અને ચોરાણું ના મોડેલ છે ટ્રેક્ટર અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં એન્જિન સારું ગેર ટ્રેક્ટર ચેક કરીને લઈ શકો છો કરો મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર ટ્રેલો લેવાક જોવા જાઓ તેમનો કોન્ટેક કર્યા વગર ન જતા સેટ વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે બેટરી સારી છે સ્લેબ સ્ટાર ટ્રેક્ટર વાયરિંગ કમ્પ્લેટ લાઈટ ચાલુ કન્ડિશનમાં

બંની કિંમત ઉપલેટા ભાયાવદર ગામે જોવા મળશે બંને વસ્તુ લેવી હોય તો નરેન્દ્રસિંહ ના નંબર કઈ રીતના મેળવવા યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડિયો નીચે નંબર મળશે ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે નરેન્દ્રસિંહ

આખું ઓરિજિનલ સાવ ઓછું વાપરેલું ફૂલ સાચવેલું મિની ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટ્રેસ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા રાજેશભાઈને તેની માહિતી આગળ આપીશ વિડીયો પૂરો જોવાનો છે મિની ટ્રેક્ટર લેવા જોવા જાઓ રાજેશભાઈનો પહેલાં કોન્ટેક કરો તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા બધી માહિતી આપીશ વિડીયો પૂરો જોવાનો છે અને રૂબરૂ ટ્રેક્ટર જોવા જાવ તો રાજેશભાઈનો કોન્ટેક કરીને જજો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે બેટરી સારી સ્ટાર ટ્રેક્ટર વાયરિંગ બધું કમ્પ્લીટ છે લાઈટ પણ ચાલુ કન્ડિશનમાં સીટ છત્રી પણ ટ્રેક્ટરના સારા છે તમે આખું ટ્રેક્ટર વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો ટાયરનું કન્ડિશન પણ સારું છે કિંમતની વાત કરું તો બે લાખમાં આ ટ્રેક્ટર વેચવાનું છે રૂબરૂ કિંમત ઓછી થશે કિંમત ફિક્સ નથી ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું જિલ્લો જામનગર બાડા ગામે જોવા મળશે ટ્રેક્ટર લેવો હોય તો રાજેશભાઈના નંબર કઈ રીતના વિડીયો જોતા હોય તો વિડીયો ફેસબુક પેજ ઉપર વિડીયો જોતાં તેર વાળા પર ફોન કરી ટ્રેક્ટર લઈ તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો આ ટ્રેલર અને સાથે તમે જે સાંભરવાના ભરવાના જોઈ રહ્યા છો તે પણ આપવાના છે સૌ પ્રથમ ટ્રેલર વાત કરું તો આ ટ્રેલર બે હજાર અને બાવીસ ની બનાવટ એટલે કે બે હજાર પાંચ ટનની કે જેક જોવા મળશે સાથે બાર ધોકા છે તમે વિડીયોની અંદર જોઈ શકો છો બાર ધોકા વાળું ટ્રેલર અને આ ટ્રેલર પંચાવન ફૂટ નું છે એટલે કે મિની ટ્રેક્ટરનું આ ટ્રેલર પંચાવન ફૂટનું સાવ ઓછું વાપરેલું રસિકભાઈનું ઘર ઘરાવ ટ્રેલર જોવા મળશે તમે વિડીયો ની અંદર જોઈ શકો છો જય હેઝલનાથ ટ્રેલર તમે વિડીયો ની અંદર ક્લિયર કટ ટ્રેલર નું કન્ડિશન જોઈ શકો છો વધારે માહિતી માટે તેમનો કોન્ટેક્ટ પણ કરી શકો છો સાવ ઓછું વાપરેલું છે તળિયું ચોખ્ખું સાઈડ પતરા સારા કેમ પણ સડો નથી વિડીયો અંદર તમે જોઈ શકો છો તળિયું પણ આખું ચોખ્ખું છે ટાયર પણ એકદમ ન્યુ કન્ડિશનમાં જોવા મળશે અને મિનિ ટ્રેક્ટરનું આ ટ્રેલર છે બે હજાર બાવીસનું મોડલ સાથે સાઈડમાં જે ખાતર ચડાવવાનું પાટી હોય તે પણ સાથે આપવાનું છે જેને આપણે ભૂંગળા કહીએ છીએ તે પણ સાથે તમને મળી જશે હવે ટ્રેક્ટર મિની ટ્રેક્ટરના આ ટ્રેલરની કિંમત સિતે હજાર રાખવામાં આવી છે સાથે ભૂંગળા પણ મળી જશે હવે આ બંને વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેલર તમને તાલુકો જિલ્લો અમરેલી અને ચાળીયા ગામે જોવા મળશે રશિકભાઈનું ટ્રેલર લેવું હોય તો નંબર કઈ રીતના મેળવવા યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે રસિકભાઈ નામ સત્તાણું બે સોસઠ વાળા નંબર ઉપર તમે ફોન કરી ટ્રેલર લઈ શકો તમે જે અંદર જોઈ રહ્યા છો બાલાભાઈ ઓનર છે ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે બલવંત બલવંત નંબર વન મોડલની ની વાત કરું બે હજાર એકવીસના ના નું આ થ્રેસર છે આખું ઓરિજિનલ કન્ડિશનમાં ઘર ઘર સાવ ઓછું ફરેલું ફૂલ સાચવેલું કંપની કન્ડિશન કંપની કલરમાં

કિંમત લાખ અને અંદાજીત રાખવામાં આવી છે કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે કિંમત ફિક્સ નથી થ્રેશર ક્યાં જોવા મળશે તેની વાત કરું જિલ્લો છે ભાવનગર તાલુકો છે ગારિયાધાર અને માંડવી ગામે જોવા મળશે

બાકી કિંમત ફિક્સ નથી ગાય ક્યાં જોવા મળશે તેની વાત કરું જિલ્લો ભાવનગર તાલુકો મહુવા અને નેપ ગામે જોવા મળશે ગાય લેવી તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા ગાયના માલિકના યુટ્યુબ ઉપર વિડીયો મળશે ફેસબુક પેજ ઉપર તો ઉપર નંબર નંબર મળશે પર ફોન કરી ગીર ગાય લઈ શકો છો તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો